કે આપ જાઓ, હું આવું છું. ત્યારે સંતો પોતે પાછા વળે છે અને સદગુરુ પરમાત્મા કબીર સાહેબ થોડા જ દિવસોની અંદરમાં આ ભૂમિ પર પ્રગટ થાય છે અને તત્વા જીવાને દર્શન આપે છે. ત્યારે તત્વા જીવા બે ભાઈઓ પોતે બ્રાહ્મણ હતા, તેઓએ સદગુરુ પરમાત્મા કબીર સાહેબનું ચરણામૃત લીધું અને વધ્યું તેને એ સુખી ડાળની અંદરમાં એ ચરણામૃત નાખ્યું. ત્યારે આ કબીર સાહેબની કૃપાથી આ સુખું વડું ડાળ પોતે હર્યુંભર્યું થાય છે, એમાં પાન લાગે છે, ત્યારે એક ચમત્કાર થાય છે અને બંને ભાઈઓ પોતે સદગુરુના ચરણમાં નમી જાય છે અને ખૂબ આનંદિત થાય છે અને તેઓને સદગુરુ ગુરુ કરીને પોતાના જીવનને ધન બનાવે છે. આજે આપણે બધા એ બે ભાઈઓના લઈને આ ભૂમિ પર આપણે બધા એકત્રિત થઈએ છીએ 12 મહિને, અને એમાં આ ભૂમિ પર અમારા ગુરુદેવ ના ગુરુદેવ અને એમના પણ ગુરુદેવ આ ભૂમિ પર આવ્યા અને એમણે જોયું કે આ ભૂમિ પર અમારા સંતો, મહંતો, ભક્તો જે આવે છે એને કાંઈક અન્નદાન જમવાનું મળે એવું કંઈક અહીં આગળ કરીએ. ત્યારે આ ભૂમિ પર માણેકદાસ સાહેબે આ ભૂમિ પર એક અન્નક્ષેત્ર ચાલુ કર્યું. આજે એ મહાપુરુષના આશીર્વાદથી આજે 104 વર્ષથી આપણે બધા આપણા પૂર્વજો બધા અહીં આવતા હતા અને આપણો પણ પરિવાર બધો અહીં આગળ આવશે એવું એક સુંદર કામ કરી ગયા અને સંત સમાગમ મેળાનું અહીં આગળ નિર્માણ કર્યું. એ આજ સુધી પોતે ચાલી રહ્યું છે. સદગુરુની કૃપા બહુ આપણા બધાની ઉપર થઈ છે. તમે બધા દૂરથી આવ્યા હતા, તમે પણ તમારું કોઈ નક્કી નહોતું કે આપણે કબીરવડમાં જઈ શકીશું કે નહીં જઈએ, આપણે ત્યાં બેસી શકીશું કે નહીં, પરંતુ સદગુરુની કૃપા થઈ. ત્યાંથી 60 કિલોમીટર ઉપર ખૂબ વરસાદ પડતો હતો, પરંતુ જ્યારે કાલે પડતો હતો, પણ આપણે અહીંયા આગળ એક પણ વરસાદનો છાંટો નથી આવ્યો. એ આપણા સદગુરુ ઈષ્ટદેવની કૃપા છે અને આપની બધાની શ્રદ્ધા છે, વિશ્વાસ છે, એને લઈને આપણે બધા અહીં આગળ મોજ માણી રહ્યા છીએ. સદગુરુ પરમાત્મા કબીર સાહેબ જીવોને ચેતાવવાને માટે આ સંસારમાં અનેકો વાર આવ્યા છે, ચારે યુગની અંદરમાં આવ્યા છે. તમે રામ, કૃષ્ણ, આ બધા ભગવાન તો એમના કાળની અંદરમાં આવ્યા છે, પરંતુ સદગુરુ ચારે યુગની અંદરમાં આવ્યા છે. સતયુગમાં સતસુકૃત ધામથી આવ્યા, તેત્રામાં મુનિન્દ્ર અને દ્વાપરમાં કરુણામય સ્વામી અને કલયુગની અંદરમાં કબીર નામથી અહીંયા આગળ પ્રગટ થયા. એવું સદગુરુનું પ્રાગટ્ય છે. પોતે જન્મ લેતા નથી, એ પ્રગટ થાય છે. આજથી 630 વર્ષ પહેલા કાશીની અંદરમાં લહરતારાની અંદરમાં પુષ્પના કમળ પર પોતે પ્રગટ થયેલા એવા સદગુરુ પરમાત્મા કાશીથી અહીંયા આગળ કબીરવડમાં આવ્યા. કબીરવડમાંથી હરસુન ડામ બી ગયા છે, ત્યાંથી પાટણની અંદરમાં પણ ગયા છે. જગજીવન નામનો રાજા, એને પણ દર્શન આપવા માટે ગયા છે. એનો એક બાગ હતો સુકાઈ ગયેલો, એ સદગુરુને લીલો કરવાનો હતો. ત્યાં પણ જઈને પોતે કબીર સાહેબે એ બાગને પણ લીલો કરેલો. એવા સદગુરુનું પ્રાગટ્ય છે અને એવા સદગુરુના આપણે બધા અનુયાયીઓ છીએ. હમણાં આપણે સંધ્યાપાઠ કર્યો. કબીરપંથીએ સંધ્યાપાઠ રોજ કરવો જોઈએ. સંધ્યાપાઠ આપણને આવડવો જોઈએ, કારણ કે આ કાલની સાધના છે સંધ્યાપાઠ. એટલે ત્રણ કાલ છે, પ્રાતઃકાલ, મધ્યાહન કાલ અને સાયંકાલ. આ સંધ્યાકાલ. આપણે હમણાં બધાએ સંધ્યાકાલની સાધના કરી. આપણી આ શ્વાસાઓ છે ઈંગલા પિંગલા સૂક્ષ્મના, એની અંદરમાં મહાપુરુષો જ્યારે ચાહે ત્યારે એ સૂક્ષ્મના બી કરી શકે, ઈંગલા પણ કરી શકે અને પિંગલા પણ કરી શકે. પરંતુ આ સમયે આપણને સૂક્ષ્મના કરવામાં કોઈ તકલીફ પડતી નથી અને આપોઆપ તે વખતે સૂક્ષ્મના ચાલતી હોય છે અને સૂક્ષ્મના ભજન કરવાને માટે છે. અને સૂક્ષ્મનાની અંદરમાં તમે ભજન, ધ્યાન, ધારણા, સદગુરુ નામ સ્મરણ કરો એ તમારું સાર્થક થતું હોય છે. તો એવા સદગુરુના આપણે અનુયાયીઓ છીએ. તો બધાએ કાલની સાથે લડવાનું છે. કાલની સાથે નહીં લડીએ તો એ કાલ આપણને એનો ગ્રાસ કરી અને આહાર કરી જશે. કારણ કે એને લક્ષ જીવનો એનો આહાર રોજનો છે. તો આપણને સદગુરુ પરમાત્માએ 21,600 શ્વાસા આપણને આપી છે. આપણી રોજની 21,600 શ્વાસા આપણી વપરાતી હોય છે, પરંતુ એમાં આપણે સદગુરુને કેટલા યાદ કરીએ છીએ? આપણે અહીંયા આગળ આવીને પણ સદગુરુને સંધ્યા પાઠ નથી કરી શકતા, અહીં આવીને સદગુરુના સંધ્યા પાઠમાં નથી બેસતા, તો એવા જીવોને ધિક્કાર છે. અહીંયા આગળ આવ્યા હોય, નદી કિનારે જઈને પણ એ પોતે પ્યાસા રહેતા હોય છે, કારણ કે એમનો દોષ નથી, એમના કર્મનો દોષ છે. એ અહીંયા આવ્યા છે છતાં પણ એ સત્સંગ, ભજન, સંત મહાપુરુષોની વાણીનો લાભ લઈ શકતા નથી. તો આપણે બધાએ આ એ બધા ઉપાયો, આ બધા એટલા જ માટે બધા ઉપાયો આપણે કરતા હોઈએ છીએ. તો આપણે બધા સદગુરુની દયાથી અહીંયા આગળ વરસાદ બંધ થઈ ગયો અને આપણે બધા ભજન, સત્સંગ, ભોજન, ભંડારો પણ ચાલી રહ્યો છે. આપણે ખૂબ ખાઈએ છીએ, પરંતુ આ એક પણ તમારી ભક્તિને ટકાવી રાખવા માટે, આ શરીરને ટકાવવા માટે ખોરાકની જરૂર પડે છે. એમ તમારી આ ભક્તિને ટકાવી રાખવા માટે સત્સંગની જરૂર પડે છે. જો સત્સંગ નહીં હોય જીવનમાં તો આપણું જીવન દૂરદાણ થઈ જશે. એટલે હર હંમેશા કરીએ નિત સત્સંગ કો બાધા સકલ મિટાય. સાહેબ આપણને કહે છે રોજને માટે સત્સંગ કરવાનો કહે છે. એક દિવસ સત્સંગ કરી નાખ્યો એનો એટલે પૂરું થઈ જતું નથી, પણ રોજને માટે. અને નામ તો શ્વાસ શ્વાસ મેં નામ લે. સાહેબ, જે આપણને સદગુરુનું નામ મળ્યું છે, એ સાર શબ્દ આપણને મળ્યો છે, એને તો શ્વાસો શ્વાસની અંદરમાં આપણે એને રટન કરવાનું છે. તો એવું નામનું સ્મરણ કરી લઈએ. કલયુગ કેવલ નામ આધારા, જો કહે સો ઉતરે પારા. તો આપણે બધાને નામ મળેલું છે, એનું સ્મરણ કરીએ અને ખૂબ શ્રદ્ધા અને વિશ્વાસથી સાહેબની ભક્તિ કરીએ. સાહેબની ભક્તિ જો કરે છે એ પોતે મુક્તિને પ્રાપ્ત કરે છે. સાહેબની ભક્તિની અંદરમાં મુક્તિ રહેલી છે, બીજે તમે ખોરવા જાઓ તો કંઈ મળવાની નથી. એ સાહેબ આપણને મુક્ત આત્મા બનાવવાવાળા, આ જ્યાંથી જીવ આવ્યો છે ત્યાં પહોંચાડવાની શક્તિ એ સદગુરુમાં છે. અને સદગુરુ જ્યાં સુધી આપણે સદગુરુ પર વિશ્વાસ શ્રદ્ધા નહીં રાખીએ ત્યાં સુધી આપણે કંઈ પ્રાપ્ત કરી શકતા નથી. તો આવા પ્રોગ્રામની અંદરમાં આવીને આપણે બધાએ જમવાનું પણ છે, ફરવાનું પણ છે અને સત્સંગ, સંધ્યાપાઠ, મહાપુરુષોની પાસે જઈને બંદગી ભાવ, આ બધું આપણે કરવાનું છે. તો જ આપણે અહીંયા આગળ આવ્યા છીએ અને કંઈક લઈને આપણે જઈશું. તો ખરેખર સદગુરુ પરમાત્મા આપ સૌને એવી શક્તિ આપે, ખૂબ સાહેબની ભક્તિ કરો અને ભક્તિ કરીને તમારા જીવનમાં સત ભક્તિનું ભાથું બાંધીને પોતે આપ ખૂબ સદગુરુની ભક્તિ દ્વારા આપ મુક્ત આત્મા બનો, આપનો પરિવાર સુખી સંપન્ન બને. અહીંથી એવા આશીર્વાદ સદગુરુ પરમાત્મા કબીર સાહેબના વડના આશીર્વાદ લઈને આપણે, એ વડ એ કબીર સાહેબ છે, એના આશીર્વાદ લઈને એની છત્રછાયામાં બેસીને આપણે ધ્યાન કરો, સુમરણ કરો, ભજન કરો, સંત મહાપુરુષોના દર્શન કરો અને દર્શન કરીને એ લાભ લઈને આપણે ઘેર જઈશું. તો એ આપણને એ ભાથું આપણું કબીર કમાઈ આપકી કબીર ન નિષ્ફળ જાય, સાત સમુદ્ર આડા પડે આગે મિલે ધાય, એવી કમાણી આપણે અહીં આગળ કરીને જઈએ. આપણી કંઈ મનની મનોકામના હોય એ પણ અહીં આગળ આપણે પ્રગટ સાહેબના ચરણોમાં કરી અને આપણે જઈએ તો એ કાર્ય પણ આપણું સદગુરુ પરમાત્મા પૂર્ણ કરે છે. પણ જ્યારે આપણો વિશ્વાસ હોવો જોઈએ, આપણી શ્રદ્ધા હોવી જોઈએ. તો સાહેબે કહ્યું છે, ના મેં મંદિર મેં, ના મેં કાબા મેં, ના મેં કૈલાસ મેં, મેં તો હું વિશ્વાસ મેં. તો એ વિશ્વાસ રાખીને ભક્તિ કરો, એવી શક્તિ સદગુરુ પરમાત્મા આપ સૌને આપે. એ જ બે શબ્દો સાથે મારી વાણીને વિરામ આપું. આગળ હવે જે મહાપુરુષો આપણને બે શબ્દો જે કહે એ સાંભળીએ. જમવાનું તો છે, ઊંઘવાનું છે, એ તો ઘેરે ઊંઘીએ છીએ અને અહીં પણ ઊંઘવાનું છે, પણ અહીં આગળ ઊંઘવા નથી આવ્યા, આપણે જાગવા આવ્યા છીએ. આપણે અહીં જાગવા માટે આવ્યા છીએ. આપણે એ અજ્ઞાનની નિંદ્રમાંથી આપણે જ્ઞાનના માર્ગમાં જવાનું છે. અહીં આગળ આવીને તો એવું આપણે એક ભાથું બાંધી લઈએ. એ જ બે શબ્દો સાથે મારી વાણીને વિરામ આપું. બોલીએ સદગુરુ કબીર સાહેબ, સૌનું કલ્યાણ કરો સાહેબ. ગુરુ બંદી છોડ કૃપા સાહેબ સકલ મતિ ભય રૂપ હો, તુમ જ્ઞાન રૂપ અખંડ પૂરણ આદિ સત્ય સ્વરૂપ હો. દીન બંધુ દયાલુ સાહેબ કરહુ મમ ઉદ્ધાર હો, મેં કરત દાસ પુકાર હૈ ગુરુ તાર તારણ. બોલ સદગુરુ કબીર.
જ્ઞાનીજી મહારાજ કી. નર્મદા.